આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળો યોજાયો. જિલ્લાના 1976 લાભાર્થીઓને રૂપિયા 3.23 કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી. આણંદ જિલ્લાના ગોકુલધામ નાર ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. આ ગરીબ કલ્યાણ મેળામાં જિલ્લાના 1976 લાભાર્થીઓને રૂપિયા 3.23 કરોડની સાધન સહાયના લાભો હાથોહાથ આપવામાં આવ્યા હતા. સ્વામી ચેરિટેબલ ટ્રસ્ટ કેમ્પસ, નાર ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ઉદ્બોધન કરતા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2009-2010ના વર્ષથી સમગ્ર ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળાનો શુભારંભ કરાવ્યો હતો. વડાપ્રધાન શ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાના 13 તબક્કા પૂર્ણ થયા છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં યોજાયેલ 1600થી વધુ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી રાજ્યના 1.66 કરોડથી વધુ લાભાર્થીઓને રૂપિયા 36.800 કરોડથી વધુની સહાયના લાભ વંચિત જરૂરમંદ લોકો સુધી પહોંચાડ્યા છે. તેમણે જણાવ્યું હતું કે અધિકારી પદાધિકારીઓના સઘન પ્રયાસોના પરિણામે ગરીબ કલ્યાણ મેળાઓના માધ્યમથી સાચા લાભાર્થીઓ સુધી સરકારની યોજનાઓના લાભો પહોંચ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી આ ગરીબ કલ્યાણની પરંપરાને આ સરકારે ચાલુ રાખીને સૌના સાથ, સૌના વિશ્વાસ સાથે સૌના વિકાસનું કાર્ય હાથ ધર્યું છે. આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ અને સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં ગરીબ કલ્યાણ મેળા થકી સરકાર દ્વારા ઘર આંગણે આવીને વિવિધ યોજનાકીય લાભો આપવામાં આવી રહ્યા છે તેમ જણાવી તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમના પ્રારંભમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સૌને આવકારીને આણંદ જિલ્લામાં 2011થી 2022 દરમિયાન યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં અત્યાર સુધી 4 લાખથી વધુ લાભાર્થીઓને રૂપિયા 1500 કરોડથી વધુ રકમના સાધન સહાય આપવામાં આવી હોવાનું જણાવી નાર ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળાની વિસ્તૃત રૂપરેખા આપી હતી. કાર્યક્રમના અંતે પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેનભાઈ બારોટે આભાર વિધિ કરી હતી. આ તકે મહાનુભાવો તથા ઉપસ્થિત લોકોએ સ્વચ્છતાના શપથ લીધા હતા. આ પ્રસંગે ગોકુલધામ નારના શ્રી સુખદેવ પ્રસાદ સ્વામીજી, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર.એસ. દેસાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જેવી દેસાઈ, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ, પદાધિકારીઓ, નગરજનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળો સ્વામિનારાયણ ગુરુકુળ નાર ખાતે યોજાયો, જેમાં સમગ્ર જિલ્લાના આજ રોજ 2000થી વધુ લાભાર્થીઓએ સ્ટેજ ઉપર હાજર રહી અને સ્ટેજની બહાર એમણે લાભ લીધો છે. સમગ્ર આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આખું જે વર્ષનું કેલ્ક્યુલેશન મુજબ જોઈએ તો સરકારની આ યોજના થકી 42,000થી વધારે લાભાર્થીઓએ આ લાભ સાથે જોડાયા છે, લીધો છે. એમાં જિલ્લા કક્ષા અને તાલુકામાં અને શહેરી બંને લાભાર્થીઓ છે. જે યોજના અંતર્ગત 101 કરોડથી વધારે રકમ એ સમગ્ર જિલ્લાને મળી છે. વિશેષ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે 2009માં આ એક સેવા યજ્ઞની શરૂઆત કરી, જેની પરંપરા સતત આજની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પણ જાળવી છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં 33 જિલ્લાઓમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે હાજર રહી અને લાભાર્થીઓને લાભ આપ્યો છે. તેવી જ રીતે આણંદ ખાતે પણ આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. આ યોજના પાછળનો મુખ્ય ઉદ્દેશ કે છેવાડાના માનવીને એની જરૂરિયાત મુજબના સાધન સામગ્રી મળે અને ગરીબી રેખાની અંદર એમના જે રેખા છે એમાંથી બહાર આવે અને પોતાના જીવનમાં ઉન્નત મસ્તકે જીવન જીવી શકે, એ આ મુખ્ય ઉદ્દેશ છે. અને આ યોજના થકી છેલ્લા આ 14મા તબક્કા સુધી જોઈએ તો ખૂબ મોટો એ ગુજરાતે અને આણંદ જિલ્લાએ પણ એનો લાભ લીધો છે. તો આજે ખૂબ સારા વાતાવરણની વચ્ચે બધા જ લાભાર્થીઓ આજે હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. વિશેષ કરીને જિલ્લાના વહીવટી તંત્રએ પણ ખૂબ સાચા લાભાર્થીઓ સુધી શોધી અને પદાધિકારીઓએ પણ સાથે મળી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. તો સમગ્ર આણંદ જિલ્લાના વહીવટી તંત્ર અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખરેખર અભિનંદન સાથે આ કામને જે ગતિ આપી છે એ બધા લાભાર્થીઓ પણ પોતે જે રીતે જીવનમાં પોતાના જે મળેલા લાભોને પોતાના જીવન ઉપયોગી કાર્યમાં જોડાશે, તો અધિકારીઓ કરેલી કાર્યને પણ હું અભિનંદન આપું છું. આભાર સર.
મારું નામ મંજુલાબેન બચુભાઈ પઢિયાર છે, ગામ વાડોલા છે. હું અત્યારે માનવ ગરિમા કલ્યાણ યોજનાના ગરીબ કલ્યાણ મેળામાં આવી છું. અહીંયા ત્યાં આગળ મને બ્યુટી પાર્લરનો કોર્સ મેં કરેલો, તો મને ત્યાંથી મને કીટ મળી છે. એ કીટમાંથી હું મારું જીવન ધોરણ આગળ વધારીશ અને હું મને વિના મૂલ્યે એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર મેં મારા ડોક્યુમેન્ટ્સ એક પણ એક એક કરીને વીણી વીણીને હાજર કર્યા છે અને એ ડોક્યુમેન્ટ્સ હાજર કરીને મેં ઓનલાઈન અરજી કરેલી અને ત્યાં મને આ લાભ મળ્યો અને ત્યાં મને આ કીટ લેવા હું આવી છું અને આ કીટ મને અત્યારે મળી છે. તો એ કીટમાંથી હું મારું જીવન ધોરણ આગળ વધારીશ, હું આમાંથી કમાઈશ અને મારું કુટુંબ, મારા બાળ બચ્ચાઓ અને મારા કુટુંબને હું આગળ વધારીશ અને એની બચતથી હું મારું જીવન ધોરણ મારું આગળ વધારશે.